મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળ Ayodhya જશે. Cabinet અને રાજ્ય કક્ષાના મંત્રીઓ પણ Ayodhya જવાના છે. વિધાનસભા અધ્યક્ષ પણ રામલલાના દર્શન કરશે. ભાજપ પક્ષના મુખ્ય દંડક અને ઉપદંડક પણ જશે Ayodhya. સવારે Ahmedabad એરપોર્ટથી સીધા Ayodhya પહોંચશે. Ayodhya માં દર્શન બાદ મુખ્યમંત્રી પ્રેસ કોન્ફરન્સ પણ કરશે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, આવતીકાલે મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળ Ayodhya જવાના છે, રામલલાના દર્શન કરશે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Ram Mandir ના પ્રારંભ થયો અને ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રીએ પ્રારંભ કરાયો ત્યારે લોકોની ભીડ ન થાય એટલે જ ગુજરાતના મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળને પણ કીધું હતું કે તેઓ શાંતિથી આવશે. એ અંતર્ગત હવે મુખ્યમંત્રી Bhupendra Patel અને તેમનું સમગ્ર મંત્રીમંડળ આવતીકાલે સવારે 8:45 વાગે Ahmedabad એરપોર્ટથી Ayodhya જવા રવાના થશે. સ્વાભાવિક છે કે Ayodhya દરમિયાન તેઓ ત્યાં ધાર્મિક વિધિ અને પૂજા વિધિ પણ કરશે. સાથે સાથે જોવા જઈએ તો તેઓ સીધી રીતે મુખ્યમંત્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે એ પ્રકારની જાણકારી મળી રહી છે. ત્યાં ગુજરાત ભવન બનાવવાની જાહેરાત સરકારે કરી દીધી છે, તે અંતર્ગત પણ ચર્ચા વિચારણા કરશે અને ત્યાં સ્થાનિક રાજનેતાઓ અને મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત કરે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી.
બિલકુલથી આભાર આપનો હિતલ, તમામ જાણકારી માટે.